નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજસ્થાનનો ઝુંઝુનુ જિલ્લો રાજ્યનો સૌથી ગરમ સ્થળ હતો. તો વધુ જણાવી દઈએ કે પિલાની હવામાન કેન્દ્રના જણાવ્યા અનુસાર નવતપા શરૂ થાય પહેલાં જ બુધવારે જિલ્લાનું તાપમાન 47.2 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઝુંઝુનુ ત્રીજા દિવસે રાજ્યનો સૌથી ગરમ જિલ્લો રહ્યો. આ ખતરનાક ગરમીથી લોકોનું જીવન સંપૂર્ણપણે પ્રભાવિત થાય છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે બપોર દરમિયાન શેરીઓ શાંત હતી અને લોકો પોતાના ઘરોમાં કેદ રહેવાની ફરજ પડી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.